હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને હું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે વાત કરવાની છે તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા GPSC જે સરકારી ભરતી છે મિત્રો, એનું અપડેટ આવ્યું છે અને એમાં ભરતી પણ મિત્રો છે જોરદાર આવેલી છે. તો એ ભરતી વિશે આપણે GPSC લેવલની ભરતી વિશે વાત કરીશું. અને મિત્રો, જો ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરી દો, અને વીડિયો તમને સારો લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે વિડીયોમાં મેળવતા જઈએ મિત્રો. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતીની જાહેરાત કરી છે. ગુજરાત આયુર્વેદ સેવા ક્લાસ 2ની ભરતી છે. અધિકારી બનવાનો મોકો મિત્રો છે. 1.74 લાખ સુધી, 1,74,000 સુધીનો પગાર છે તમને મિત્રો મળી શકે છે. અને અરજી છે મિત્રો ફટાફટ કરો. કઈ જગ્યાએ કઈ વેબસાઇટ પર અરજી કરવી એ પણ આગળ વાત કરીશું આગળ. તો વાત કરીએ તો ભરતી છે મિત્રો GPSC ભરતી, ગુજરાત સેવા આયોગ દ્વારા ભરતીની જાહેરાત છે. તો વીમા તબીબી અધિકારી વર્ગ 2 અને એમાં કુલ 9 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. અને જગ્યાઓ માટે ઉમેદવાર પસંદગી માટે જે GPSC લાયકાત અને રસ ધરાવતો ઉમેદવાર હશે એ અરજી એની પાસેથી અરજી છે મિત્રો એ મંગાવવામાં આવેલી છે. આગળની વાત કરીએ આપણે તો વર્ગ 2 અને વર્ગ 3માં કુલ મળી અને મિત્રો 450 જગ્યા પર ભરતી છે મિત્રો. વર્ગ 1, 2 અને 3 કુલ મળી અને 450 જગ્યા પર ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે. આગળની વાત કરીએ આપણે તો અંતર્ગત ગુજરાત આયુર્વેદિક સેવા માટે અને વીમા તબીબી અધિકારી માટે બંને માટે છે ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. GPSC લેવલની ભરતી છે અને રસ ધરાવતા ઉમેદવારો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. મિનિમમ અભ્યાસક્રમ મિત્રો છે, તમારે ગ્રેજ્યુએટ મિત્રો હો સ્નાતક તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતી છે તબીબી બંને માટે છે અરજીઓ, એના માટે જે પગાર ધોરણ છે એની વયમર્યાદા શું, પસંદગી પ્રક્રિયા કઈ રીતના, અરજી કઈ રીતે કરવી અને છેલ્લી તારીખ શું છે એ બધી વાત આપણે વિડીયોમાં છે એ કરવાના છે. તો ખાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, વીડિયો છેક સુધી નિહાળો એટલે મિત્રો બધી માહિતી અહીંથી મળી રહે. તો GPSC લેવલની વીમા તબીબી અધિકારી ભરતી અંગે મહત્ત્વનું જે સમાચાર છે એના વિશે વાત કરીએ તો 9 જગ્યા પર છે એ તબીબી અધિકારીની જગ્યાઓ છે અને બાકી ઘણી બધી અલગ અલગ ફિલ્ડમાં જગ્યા છે મિત્રો. એ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધાનો પગાર શું રહેવાનો છે અને બધાની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અરજી છેલ્લા લાસ્ટમાં કઈ રીતે કરવી એ પણ આપણે વિડીયોમાં એન્ડિંગમાં બતાવવાના છીએ. આગળની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી વીમા તબીબી અધિકારી માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ અથવા એમએસ પ્રાપ્ત કરેલી હોવું જોઈએ. કોઈ પણ ડિગ્રી મિત્રો, આમાંથી કોઈ પણ ડિગ્રી હોય મિત્રો તમારી પાસે, તમે ફોર્મ છે મિત્રો એ સરળતાપૂર્વક એપ્લાય કરી શકો છો.
અને ગુજરાત સેવા આયોગ ભરતી માટે છે એ વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષના ઉમેદવારો અહીં ફોર્મ એપ્લાય કરી શકે. 53,000થી લઈને 1,76,000 રૂપિયા સુધીનો પગાર ધોરણ છે તમને મળી શકે છે. અને ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ મિત્રો, તો ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તો બધા જાણતા જ હશે મિત્રો, ઓજસની જે વેબસાઇટ છે એના ઉપર આ જે ભરતી છે એ એની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે મિત્રો. તો આજે જ ફોર્મ ભરો મિત્રો. તો આપણે આજે તબીબી જે GPSC લેવલની અધિકારીની ભરતી છે મિત્રો, તો એના વિશે વીડિયો હતો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો, કારણ કે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય મિત્રો તો વોટ્સઅપ નંબર આપણે નીચે એડ કરેલો છે, એના પર મેસેજ કરવો, કારણ કે કોમેન્ટ સેક્શન આપણે બંધ કર્યું. ઘણા બધા મિત્રો છે ખરાબ કોમેન્ટ કરી રહ્યા છે, એટલા માટે આપણે વીડિયો કોમેન્ટ સેક્શન છે મિત્રો બંધ રાખેલ છે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.